નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. લગ્નની પ્રથમ રાતે ન બનવાનું બન્યું. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો લગ્નની પ્રથમ રાત્રે કપલનું મોત રૂમમાં. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અયોધ્યામાં લગ્નની રાતે વરરાજા અને કન્યાનું શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું છે અને લગ્ન 7 માર્ચના રોજ થયા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આજે સ્વાગતની તૈયારીઓ ચાલી રહી છે, જ્યારે તેને સવારે 7 વાગ્યા સુધી ઉઠ્યા જ નહીં. જો કે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે જોયું તો રૂમની અંદર બંધ હતો અને ત્યારે પરિવારના સભ્યોએ દરવાજો ખખડાવ્યો પણ કોઈ જવાબ મળ્યો નહીં. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો જ્યારે પરિવારના સભ્યોએ રૂમનો દરવાજો તોડ્યો તો ત્યાં પત્ની પલંગ પર હતી અને પતિ પંખાની સાથે લટકતો હતો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.